યાત્રાધામ પાવાગઢમાં નવરાત્રીના પ્રથમ નોરતે ઉમટ્યું ભક્તોનું ઘોડાપુર. નવરાત્રીના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભક્તોએ કર્યા માતાજીના દર્શન. તો આસો નવરાત્રીના પ્રથમ નોરતે ભક્તોનો જોવા મળ્યો સેલાબ. વહેલી સવારે ચાર વાગે મંદિરના કપાટ ખુલતા જ ભક્તો દર્શન માટે ઉમટ્યા. મંદિર ગર્ભગૃહ પરિસરથી નીચે પગથિયા સુધી ભક્તોની મળી જોવા કતારો. મંદિર પરિસર માતાજીના જયઘોષથી ઉઠ્યું ગુંજી. ભક્તો માટે પોલીસ દ્વારા ગોઠવવામાં આવ્યો ચુસ્ત બંદોબસ્ત. તો પાવાગઢ ખાતે સાતસો પોલીસ કર્મી ખડે પગે કરાયા તૈનાત. ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને શાંતિપૂર્ણ દર્શન થાય તે માટેની પણ કરાઈ સગવડ.
હું કૃષ્ણા મિસ્ત્રી સુરતથી આવું છું. અમે આડત્રીસ જણા એક બસ કરીને આવ્યા છે. મંદિર બન્યા પછી પહેલી વાર દર્શને આવ્યા છે. પહેલે નોરતે પહેલી વાર ને સવારના દર્શન થયા, અમને ખૂબ આનંદ થયો. વાતાવરણ પણ એટલું ભક્તિમય છે, સગવડ પણ એટલી સારી છે, સ્ટાફ પણ અહીંયાનો સારો છે, તો આનંદ થયો અમને દર્શન થઈને. પહેલે નોરતે માતાના દર્શન થયા, અમે ખૂબ લાગણી અનુભવીએ છીએ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.